એ બટા સંપક, તે આ કોની હારે લગન કર્યા? એની માં તો જો બાધોકડીના પેટની નીકળી.
એ તમે જ પરાયણે મારા લગ્ન સંપા કરાવ્યા છે. આપણે જોવા ગયા ને તે તમે જ કીધું તું, એની માં તો જો કેવી ડાય ડમરી છે ને સંસ્કારી છે, એટલે છોકરી એ સંસ્કારી જ હશે.
હા, પણ તઈ કેવી ડાય લાગતી હતી. મને તો એમ કે મારી વેવાણ તો જો કેવી ડાય છે, એટલે જ મેં તારો હાથ સંપાને આપ્યો, નકર હું આપું કોઈ દી?
હા, તો હાથ આપ્યો તો હવે ભોગવો, એ અહીંયા જ રહે. મારે હાહુ છે ને બે ત્રણ દી બે ત્રણ દી હવે તો આવશે, મને એવું જ લાગે છે. તમારું આવું રૂપ જોઈને હવે તો એની છોકરીને રેઢી મૂકશે જ નહીં.
હા, તો ભલે ન મૂકે એની છોકરી રેઢી, હું મારા છોકરાને રેઢો નહીં મૂકું. હું મારામાં એટલો જ પાવર છે જેટલો એનામાં પાવર છે. મેં મારું માનું એટલું જ દૂધ પીધું જેટલું એની એને માએ દૂધ પીધું છે.
અને મમ્મી, હું તને છેલ્લી ને પેલી વખત કહી દઉં, તારે કંઈ બોલવાનું નહીં મારે હાહુને, ભલે ની જી કરે ઈ માં દીકરી. તારે શાંતિથી ખાઈ પીને તાર રૂમમાં આવીને હુઈ જવાનું, તારે એને બોલાવવાના જ નહીં.
લે, મારે એને કાંઈ નહીં કહેવાનું. તું તો જો હાવ કેવો છો બાયડી ઘેલો.
હા એલા, જો હું આવું છું, તું નુક્કડ ઉપર બે, હું મારા મમ્મી પાસેથી પૈસા લઈને જ આવું છું, ક્યાંય જાતો નહીં, 5 મિનિટમાં જ આવું છું. એ લાવો મમ્મી જલ્દી પૈસા, મારો ફ્રેન્ડ છે ને એ નુક્કડ ઉપર બેઠો છે, તમારી માથાકૂટમાં મારે મોડું થાય છે ત્યાં જવામાં.
આલે જો, આમાંથી એક રૂપિયો ઓછો નથી હો, પૂરેપૂરા 70,000 છે, લઈને ભાગ હાલ તુંય.
હા મમ્મી, હવે હું જો મારા ફ્રેન્ડ પાસે જાઉં છું, વાહેથી કાંઈ બાંધણા કર્યા છે ને તો આવીને બધાના ટાટિયા ભાંગી નાખે. આ મારા હાહુ અને મારી માં હાવ મગજનો અઠ્ઠો કરી નાખે છે. કોણ જાણે કી ભવના આ બદલા લેતી હોય છે. આમાં હુરી વસારે મારી હોપારી થાય. સંપાને કાંઈક કહું તો માને ખોટું લાગે, માને કાંઈક કહું તો સંપાને ખોટું લાગે. કાલ તો મારે મારા હાહુને મૂક્યા વાસે એની ઘરે. તમે તમારી ઘરે રહ્યો ને અમને અમારી ઘરે સુખી રહેવા દ્યો.
એ આ સંપર્ક ક્યાં રોકાઈ ગયો? કીધું તું કે 5 મિનિટમાં આવું છું ના 5ની 10 મિનિટથી પણ હજી લગીને આવ્યો નહીં આ ભણનો દીકરો. સંપર્ક, તારે આવતા તો બહુ વાર લાગી હો ભાઈ.
એ આમાં જોની હમણાં હાવ ઘરની માથાકૂટ હાલે છે. મારા હાહુ આવ્યા છે ને તો મારા મમ્મી ને મારા હાહુ બે બાંધે જ રાખે છે, એટલે એમાં મારે બહુ મોડું થઈ ગયું આવવામાં. એ ચા વાળા, એક ચા બનાવીને દઈ જતો.
એ સા વારો નથી, તું પાછળ તો જો, પાછળ કોઈ નથી.
આ સા વાળો અટાણે ક્યાં ગુડાણો? સા પીવાનું મન થાય તો જ મરી ગયા, ક્યાંક વહી ગયા હોય.
એ ઓલો કાળિયો છે ને એની ભૂકી સોરીને વહી ગયો છે, એટલે એની વાહે ગયો છે એ કાળિયાને ગોતવા. એ તું બીજી માથાકૂટ મૂક અને મારે 70,000 લઈ આવ્યો હોય તો લાય, હવે મારે ઓને દેવાના છે.
આ લે જો, તારા પૂરેપૂરા 70,000 તને દઈ દઉં છું.
લાય પેલા મારા પૈસા ગણી લઉં, પછી તારી હારે હું વાત કરું. એ સંપર્ક, ક્યાં આમાં પૂરેપૂરા 70,000 નથી, આમાં 5,000 ઓછા છે. ક્યાં ગુડી આવ્યો તું મારા 5,000?
હું બોલે છે એલા તું? આ પૂરેપૂરા 70,000 છે, હું મારા મમ્મી પાસેથી જ લઈને આવ્યો છું, આમાં એક રૂપિયો ઓછો ન હોય. હરખા હરખા ગણ, તને એકડા ગણતા તો આવડતા નથી.
આલે તો તું ગણ, જોઈ લે, આમાં 5,000 ઓછા જ છે.
હા એલા, આમાં તો 5,000 ઓછા છે. 5,000 ગયા ક્યાં હશે મારા ઘરમાંથી?
તું મને અટાણે ને અટાણે 5,000 લઈને દે, આમાં મારે પૂરેપૂરા 70,000 ગુડવા જોહે.
હે ભગવાન, આ મારી માએ ક્યાં ગુડાઈ છે 5,000 રૂપિયા? હવે મારે તો તને ગોતીને દેવાને. હાલ હવે હું ઘરે જાઉં ને પછી તને ફોન કરું, તું હવે મારી ઘરેથી 5,000 લઈ જાજે. આ મારી માએ 5,000 ક્યાંક ગફલો નથી મારી ગઈ ને? એક તો આ ઘરની મગજમારીમાં મારું મગજ ફરી ગયું છે અને આમાં એના 5,000 ઓછા નીકળ્યા. મેં આણે મને દીધા 70,000 તે ગણ્યા નહીં 5,000 ઓછા છે કે નહીં.
મારો દીકરો મને 5,000નો ગફલો મારવાનું કરતો હતો.
હે મમ્મી,
હું બોકા હાલે છો? તારી સામે તો બેઠી છું, અવડી બધી ભેંસ જેવી, તને દેખાતી નથી?
તે ઓલા 70,000માંથી 5,000 ઓછા કર્યા છે?
ના રે બાપલિયા, મારે હું 5,000 ને કરવા તારા 70,000માં હું મોઢા મારું?
એ ડોહો, 70,000માં છે ને 5,000 ઓછા છે. મારે ઓલા મારા ફ્રેન્ડને દેવાના હતા તો એણે ગણ્યા તો 5,000 ઓછા નીકળ્યા, તો 5,000 ગયા ક્યાં?
એ તારી બાયડીને પૂછ, એણે કાંઈક શોપિંગ કરવા લીધા હશે 5,000 રૂપિયા. ઓમે હાથ વહરી તો છે જ.
એ સંપા, એ સંપા,
શું કામ છે બોલો ની?
તે 70,000 રૂપિયામાંથી 5,000 કાઢ્યા છે?
એ શેના 70,000 રૂપિયા? મને તો કાંઈ બાપલિયા 70,000ની ખબર જ નથી, કાંઈ ખબર નથી. તો મેં 5,000 કાઢ્યા શેમાંથી?
એ મેં મમ્મીને 70,000 રૂપિયા દીધા હતા કાલ કે મારે જોઈ છે એ તો તું હાસવીને મૂકી દેજે, તો એણે મને અટાઈને દીધા ને તો એમાં 5,000 ઓછા છે.
એ તો તમારા મમ્મીને તમારા હાસવા જ ન દેવાય. જો 5,000 ગફલો કરી ગયા ને મને પાછી હુડીએ ચડાવે છે. મને દીધા હોત ને તો હું હાસવીને મૂકત, એક રૂપિયો ઓછો ન થાત. એ તું કેવા હું માંગશો કે મેં 5,000 કાઢ્યા એમ? તો તમે હું તમારા છોકરાને હુડીએ ચડાવો છો કે સંપાએ 5,000 લીધા હશે? તમે મને હુડીએ ચડાવી તો હું તમારો હુડીયો ન કાઢું? એ તું તારી માં બે હરખીના પેટનું સૌ, ગમે ત્યાંથી ગમે એનો વાંક કાઢો. એ તમે તમારા દીકરો હરખીના પેટના છો, જોની ગમે એને હુડીએ ચડાવી દ્યો છો. એ મારા હમું તો તું બોલતી નહીં, તારું ગળું વાઢી મૂકી દે. એ સંપર્ક, તમારી મમ્મીને સમજાવી દેજો, મારી હારે ખોટી લવારી ન કરે. ઘડીક હવારે મારી મા હારે બાંધે, અટાણે મારી હારે બાંધે, આને બાંધતા જ આવડું છે. એ સંપર્ક, તારી બાયડીને સમજાવી દેજો, મારી હારે ખોટી લવારી ન કરે. એ તો લવારીની શરૂઆત કોણે કરી? મેં તો નથી કરી, તમે જ કરી છે. તમારા દીકરાને તમે હુડીએ ચડાવ્યો, મેં તો નથી ચડાવ્યો. એ તે તારે પૈસા કાઢવાની ટેવ છે ને તો કહું, ગમે એના પૈસા હોય ને એમાંથી 100 રૂપિયા બટકી મારી છો તું. એ ડોહી, હું ગમે એના પૈસામાંથી બટકી નથી મારતી, મારા ઘરવાળાના પૈસામાંથી બટકી મારું છું. એ તારો ઘરવાળો પછી પેલા મારો દીકરો છે ઈ. એ તો તમારો દીકરો રાખવો હોય ને તો તમારા દીકરાને પૈણાવાય જ નહીં, પૈણાવ્યો તો તમારે કોકનો દેવો પડ્યો ને.
એ બસ કરો હવે, તમે બે મૂંગીના પેટનું મરો નહીં હાવ.
માને મૂંગીના પેટની રહેવાનું શીખવાડી દીધી હોત ને તોય સારું હતું. એ મને તો સારું રહેતા આવડે છે, પણ મોઢામાં આંગળા નાખીને બોલાવો છો.
એ હવે તમને બેયને પગે લાગ્યું, તમે બે મૂંગીનું મરો.
હું થયું બટા, આ પાછો છે ને કકડાટ ચાલુ કર્યો છે? એ આ જોની કાકા, 70,000 સંપર્કે મારા હાહુને દીધા હતા, એમાંથી 5,000 ઓછા છે, તો ઈ મારા હાહુ મને એમ કહે છે કે તે સોયરા છે. એ વેવાણ, થોડુંક બોલવાનું ધ્યાન રાખો, મારી છોકરી કઈ ચોર નથી. પણ મેં ક્યાં કીધું ચોર છે? મેં એમ કીધું કે ખરીદી હાટુ એણે લીધા હશે.
એ લીધા હશે તો તમારે કહેવાનો મતલબ તો એમ જ છે ને કે એણે ચોરી કર્યા છે. સંપર્ક, હવે મારે કાંઈ માથાકૂટ જોતી નથી, તું આની હારે છે ને છૂટા છેડા કર નાખ. મારી લીધે મારી દીકરીનું હું ઘર નહીં તોડવા દઉં. હવે હું કે કે મેં સોયરા છે પૈસા. વેવાય, નાની એવી વાતમાં છે ને ઘર તોડવાની વાત ન કરવાની હોય. અને સવાલ 5000 રૂપિયાનો છે ને તો મેં કાલ 5000 સોયરા છે, મારે જરૂર હતી એટલે મેં 5000 સોયરા છે. તમે 5000 લીધા, તમને શરમ ન આવી તમારી દીકરીની ઘરે ચોરી કરતા? બટા, મારે 5000ની બહુ જરૂર હતી એટલે મારે લેવા પડ્યા. હું તારી પાસે માગી ન હોઈ ગઈ એટલે મારે ચોરી કરવી પડી.
મમ્મી, તમારે પૈસાની જરૂર હતી ને તો તમે સંપાને ન કહી ગયા હોત ને તો મને કીધું હોત ને તો હું તમારો દીકરો છું, હું તમને 5ની જગ્યાએ 10 દે તેમાંથી કાઢી.
મમ્મી, અહીંથી હવે તમારા અને મારો સંબંધ ખતમ. હવે તમે તમારી ઘરે વઈ જાઓ, મારી ઘરે હવે તમે કોઈ દી રોકાવા આવતા નહીં. બટા સંપા, ભૂલ તો બધાય કરે, જી માફ કરી દે ને ઈ હાસો માણસ કહેવાય. વેવાઈ, સંપા, જમાઈ, હું બધાયની માફી માંગુ છું. તમે બધાય મને માફ કરી દો અને હું તમારા 5000 રૂપિયા તમને પાછા દઈ દઉં છું, પણ મારી હારે સંબંધ નહીં તોડતા કોઈ.
ના મમ્મી, એ 5000 હવે ભલે તમારી પાસે રહ્યા, તમારે જરૂર હતી ને તમે લીધા છે ને તો એ ભલે રહ્યા, હું મારામાંથી 5000 નાખી દઈ.
તમારો જેવો જમાઈ છે ને હર એક દીકરીને મળવો જોઈએ. તો અહીંયા જ હવે આપણે પૈસા ચોર સાસુનો એપિસોડનો વિરામ કરીશું. હેલો ફ્રેન્ડ, કેવો લાગ્યો તમને અમારો વિડિયો? જો તમને અમારા વિડિયો પસંદ આવતા હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને હા, કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. અને ટાટા, બાય બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.